હવે વાત કરીશું અંબાણી પરિવારના આનંદ ઉત્સવની. ગુજરાતના જામનગરમાં 1 માર્ચથી 3 માર્ચ દરમિયાન અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શન યોજાવાના છે. આ તમામ ફંક્શન્સની ઉજવણી જામનગરના અંબાણી એસ્ટેટ ખાતે થવાની છે. જામનગરમાં રિલાયન્સ ટાઉનશીપ નજીક જોગવડ ગામમાં અન્ન સેવા સાથે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શનની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે વેડિંગમાં આવનાર મહેમાનોનો જમાવડો જામનગરમાં જોવા મળી રહ્યો છે. તો અંબાણીના આંગણે જાણે કે વિશ્વ ઉમટ્યું હોય તે પ્રકારનો અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે મહેમાન એક બાદ એક આવેર કે જેઓ એન્ડોકના સીઈઓ એમડી છે, સાઉદી અરામકોના ચેરપર્સન છે યાસિર અલ રૂમાયન, મોહમ્મદ બિન અબ્દુલ રડામ કે જેઓ બિન જસીમ અલ થાની વડાપ્રધાન કતારના છે, તો વળી સ્વીડનના પૂર્વ વડાપ્રધાન છે કાર્લ બિલ્ટ કે જેઓ પણ અહીં પહોંચી રહ્યા છે, જ્હોન ચેમ્બર્સ કે જેઓ JC2 વેન્ચર્સના સીઈઓ છે, બોબ ડુડલી કે જે છે બીપીના પૂર્વ સીઈઓ. આ તમામે તમામ મહેમાનની સાથોસાથ બોલિવૂડ પણ ઉમટી રહ્યું છે. તો વળી જામનગરમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગની શરૂઆત થઈ ચૂકી છે. જામનગરમાં 1 માર્ચથી લઈને 3 માર્ચ સુધી પ્રી વેડિંગના વિવિધ ફંક્શન્સ થવાના છે કે જેને લઈને મહેમાનોનો જમાવડો શરૂ થઈ ચૂક્યો છે. જામનગરમાં સલમાન ખાનનું પણ આગમન થઈ ચૂક્યું છે. પ્રી વેડિંગના સહભાગી બનશે બોલિવૂડના ભાઈજાન સલમાન ખાન. રિલાયન્સ કંપની ટાઉનશીપમાં ત્રિદિવસીય ભવ્ય પ્રસંગની વાત આપણે કરી રહ્યા છીએ કે જેમાં બોલિવૂડ સેલિબ્રિટીઝ પણ આવી રહ્યા છે કે જેને લઈને સલમાન ખાન પણ પ્રી વેડિંગના સહભાગી બનવા માટે પહોંચી ચૂક્યા છે. જામનગરમાં મુકેશ અંબાણીના આંગણે આવ્યો છે રૂડો અવસર. જોગવડની રબારી માતાઓએ વર વહુના લીધા ઓવારણા. અનંત અને રાધિકાના ઓવારણા લેવામાં આવ્યા. મુકેશ અંબાણી પર પણ થયા અભિભૂત.
જામનગરમાં અનંત અંબાણીના લગ્ન પહેલા જોગવડ ગામમાં જમણવાર કરવામાં આવ્યો. જોગવડના ગ્રામજનોના પ્રેમ અને સહકારથી ગદગદિત થયા મુકેશ અંબાણી. ભોજન સમારંભ પૂર્ણ કરી નીકળતી વખતે ગ્રામજનોનો તેઓએ આભાર પણ માન્યો અને કહ્યું કે મારા મમ્મી પણ જામનગરના જ છે. આપણે 30 વર્ષમાં જે કર્યું તેનાથી આખી દુનિયામાં જામનગરનું નામ રોશન થયું છે.
આખી દુનિયામાં નામ. બસ આપણે આજે અનંત ને રાધિકાનું સેલિબ્રેશન આપણે ગામથી શરૂ કર્યું, કારણ કે મારા મમ્મી પણ જામનગરના, આપણે બધા એક જ ગામના, અને આ આપણે 30 વર્ષમાં જેટલું જામનગરમાં કર્યું છે એટલું આખી દુનિયામાં નામ કર્યું છે જામનગરનું. એના માટે તમારો બહુ બહુ આભાર.